પોરબંદરની લેડી હોસ્પિટલમાં એક મહિલાને સાતમા મહિને જ ડિલિવરી થઈ ગઈ હતી, જેના કારણે બાળકને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ બાળકને આ હોસ્પિટલમાં ચાલીસ દિવસની સારવાર આપી તેનો જીવ બચાવાયો હતો.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના નજીકના ભોગાત ગામે રહેતા સંગીતાબેન સરમણભાઈ ચૌહાણ નામની સગર્ભા મહિલાની સાતમા માસે જ પોરબંદરની લેડી હોસ્પિટલમાં ડિલિવરી થઈ ગઈ હતી, જેમાં તેમણે એક કિલોના નવજાત બાળકને જન્મ આપ્યો હતો. આ બાળકના જન્મતા જ શ્વાસ લેવાની તકલીફ સહિતની વિવિધ બીમારીઓથી પીડાતું હતું, જેથી આ નવજાત બાળકને તાત્કાલિક લેડી હોસ્પિટલના એસએનસીયુ વિભાગમાં એડમિટ કરવામાં આવ્યું હતું, જ્યાં વિભાગમાં પ્રથમ સીપેક દ્વારા સારવાર આપી બાદમાં ઓક્સિજન પર બાળકને સતત ચાલીસ દિવસ સુધી રાખી સાલ્ફાકંટ સહિતની મોંઘા ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. આ બાળકની સઘન સારવાર બાદ તેનું વજન વધતા આજે આ નવજાત બાળકને આ વિભાગમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. જોકે આ પ્રકારની સારવાર ખાનગી હોસ્પિટલમાં લેવામાં આવે તો ત્રણ લાખનો ખર્ચો દર્દીના પરિવારના સભ્યોને ભોગવવો પડે છે.
ડૉક્ટર માલદેવ વડોદરા, porbandar ખાતે ભાવસિંહ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. એનઆઈસીયુમાં પીડિયાટ્રિશિયન તરીકે ફરજ બજાવું છું. અમારી પાસે અંદાજે એક મહિના દસ દિવસ અગાઉ અઠ્યાવીસ વીક એટલે સાતમા મહિને જન્મ થઈ ગયેલું એક બાળક આવેલું, જેનું વજન ત્યારે એક કિલોની આસપાસ હતું. ઓછો વજન અને ઓછા મહિનાને લીધે બાળકને શ્વાસની તકલીફ હતી. તો બાળકને અમે એનઆઈસીયુમાં ખાતે રાખેલું અને સીપેપ મશીન ઉપર રાખેલું અને બાકી સર્ફાક્ટન્ટ અને એવા ઇન્જેક્શન આપેલા, અને બાળકને આજે એક મહિના દસ દિવસ પછી સારા વજન સાથે અને તંદુરસ્તી સાથે અમે બાળકને આજે રજા આપીએ છીએ.
આ બાળકને લેડી હોસ્પિટલના એસએનસીયુ વિભાગમાં ફરજ બજાવતા બાળ રોગના નિષ્ણાંત ડોક્ટર માલદેવ ઓડેદરા, ડોક્ટર રોનક તેમજ નર્સિંગ સ્ટાફની ટીમે સઘન સારવાર આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.